હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ ભવાની બીચ મંદિર. તો ચાલો અંદર જઈને તમને બતાવું કેવું છે કેવું નહીં એ. તો મારી પાછળ તમે જોઈ શકો છો પાર્કિંગ છે. તમે અહીંયા આવો તો અહીંયા ગાડી રાખી દેવાની, અંદર ખોટી ચડાવવી નહીં, ખોટું અંદર ટ્રાફિક થાય એ માટે. ઠીક છે, તો અહીંયા ગાડી રાખી દેવાની, પછી ચાલીને અંદર વ્યૂ જવાનું. તો આજે આપણી સાથે છે માહિર સોરઠિયા, મહુવાના ફેમસ યુટ્યુબર.
યુટ્યુબર.
તો આજે ભાઈ સાથે કોલેબ કરેલું છે. તો ભાઈની ચેનલ તમે ન જોઈ તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈએ, ચેકઆઉટ કરી લેજો. અને ભાઈ ફિટનેસના સારા વિડીયો બનાવે છે, તો ચેકઆઉટ કરજો ને સપોર્ટ કરજો ભાઈ.
vlog ની પણ ચેનલ.
હા, vlog ની ચેનલ છે હો, યાદ રાખજો ભાઈ. ઈ એની લિંક આપી દે તમને. શું કહેવાય ઓલું ડિસ્ક્રિપ્શન. હાલો હવે જઈને બીજું બતાવું. તો આજે રવિવારના કારણે ઘણું ટ્રાફિક છે. રવિવારના કારણે ઘણા લોકો અહીંયા આવે છે ફરવા અને મહુવાનું મોટામાં મોટું ટુરિઝમ સ્થળ છે, કેમ કે અહીંયા લોકો વધારે આવે છે. આ છે એનું કંઈક મંદિર, જોઈ શકો છો તમે અહીંયા. તો આ જગ્યા તે જે તમે જોઈ શકો છો, આ છે આમ ગણો તો ફોટો પોઈન્ટ છે, કેમ કે અહીંયાથી ફોટા પણ મસ્ત આવે ને ઊભું રહેવાની પણ બહુ મજા આવે છે. આ ઝીણા ઝીણા. તો આવી ગયા છીએ નીચે. અહીંયા થાય છે ટાઈમ લેપ્સ ને પાછળ છે સનસેટ, જોઈ શકો છો તમે. લોકેશન થઈ રહ્યું છે એક નંબર અને અહીંયા પબ્લિક પણ બહુ છે આજમાં, કેમ કે સન્ડે છે એની હિસાબે. અને અહીંયા તમને ખાવા પીવાની બધી વસ્તુ મળી જશે, ભૂંગળા બટેટા, પાણીપુરી, ભેળ, એ અમુક અમુક વસ્તુ છે એ ઘણી તમને મળી જશે. ટ્રેક્ટર હલવાઈ ગયું છે, હવે નીકળે ત્યાંથી હાથ.
એનું food આપણે ટ્રાય કરીશું, કેવું છે કેવું નથી. ચાલો જઈએ અને food ટ્રાય કરીએ. તો અહીંયા પહેલા તો મળે છે ચના જોર ગરમ ને, બરોબર ને? રેડી બોલો ને. સમોસા ની આપો. તો અહીંયા લીધી છે આપણે પેલી એક સમોસાની ડીશ, જોઈ શકો છો તમે, સમોસાની ડીશ લીધી છે અહીંયા. તને બોલવાનું કોઈએ કીધું?
મને નવાજભાઈ પરાણે ખવડાવે છે એટલે હું ખાઉં છું.
એ તો ખાવાનું એલા ભાઈ, ખાવામાં કઈ થોડું શરમાવાનું હોય કે?
બહારની ચીજ ઓછી ખાવ.
મને તો હાજીને બહુ ભાવે, હું બહુ ખાવ, બહુ અમે રહે છે. હું મળે છે ભાઈ, હું બનાવો છો? ભેળ, ભૂંગળા બટેટા, પાણીપુરી. અહીંયા ત્રણ વસ્તુ મળે છે ભાઈ, ભેળ, ભૂંગળા બટેટા ને પાણીપુરી. અંતે એક વસ્તુ છે, તો બીજે કઈ જવાની જરૂર નથી ને તારી સિવાય. હા, ભાઈબંધ બનાવે છે. શું નામ ભાઈબંધ તારું? હે, કિસ્મત. તો હું ટ્રાય કરશું આપણે અહીંયા. સારું, શું બનાવી તું બધા કરતા? ભેળ હારી બનાવી, એક નંબર બનાવી, બનાવી હાલ. તો ભાઈ બંને આપણે ભેળ ખાવાની છે આજે. તો ફાઇનલી કિસ્મતભાઈએ ભેળ બનાવીને આપી દીધી છે. ટેસ્ટ કરીએ કેવી છે કેવી નહીં એમ. ભેગી કરી નાખવાની કામ.
હવે એટલું ખાવ, બાકી હા છે જ છે.
સારી છે, ક્વોન્ટિટી પણ સારી છે. તો હવે ખાઈને મળીએ તમે. ભણવા જા.
એમાં આમ થઈ ગયું, ફેમસ થઈ જાય. સારું, તો વિડીયો બનાવી. ખાવું ને.
તો કિસ્મતની ભેળ ખાઈને મજા આવી ગઈ. તમે આવો ભવાની તો કિસ્મતની ભેળ ખાવા આવજો, ઠીક છે? બરોબર ને? ભણવા જા કે કેટલામું ભણો? આઠમું ભણે. એને જો હારો મહેનત પણ કરે છે, એના ફાધરને સપોર્ટ પણ કરે છે.